નમસ્કાર, હું છું ભૂમિ જાની અને આપ જોઈ રહ્યા છો સત્યાર્થ મંથન. આજે ફરીથી અમે vigyan jatha અને Jayant Pandyaને ત્યાં આવ્યા છીએ, કારણ કે અત્યાર સુધી તમે જે પર્દાફાશ જોતા આવ્યા છો તેની અંદર મહદઅંશે તમે એવું જોયું હશે કે જે અલગ અલગ ભુવા હોય કે ખોટી રીતે લોકોને દોરા ધાગા અને જુવાનું કામ કરતા હોય, પૈસા પડાવતા હોય અને ધતિંગ માત્ર કરતા હોય અને લોકોની આસ્થાનો લાભ લઈને તેમની તેમની સાથે અલગ અલગ પ્રકારે તેમની આર્થિક છેતરપિંડી કરતા હોય, આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે અને તેને લઈને પર્દાફાશ થતો આવ્યો છે. પરંતુ આજે હું એ વિષય સાથે આવ્યો છું આપના સાથે કે એક morbi જિલ્લાના વાંકાનેર તાલુકાના કેરાળા ગામની અંદર એક મૌલાનાનો પર્દાફાશ થયો છે અને જેનું નામ છે સૈયદ ફિરોઝભાઈ અહેમદ. આ વ્યક્તિ એ તાવીઝ, અલગ અલગ દોરા ધાગા અને લોકોના દર્દ મિટાવવાનું, લોકોને અલગ અલગ દુખાવા મટાડવાનું કામ અને આ પ્રકારની વાતો કરતો હતો અને તેનો પર્દાફાશ કર્યો છે વિજ્ઞાન જાથાએ. અને આજે હું ફરીથી Jayant Pandyaની ઓફિસે છું, વિજ્ઞાન જાથાની ઓફિસે છું અને આ સમગ્ર મામલે પર્દાફાશ કેવી રીતે થયો, તેમના સુધી કેવી રીતે પહોંચ્યા અને અત્યારે આ મામલે કઈ પ્રકારની કાર્યવાહી પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી છે, આ સમગ્ર મામલે તેમની સાથે ચર્ચા કરવાની છે. તો મારી સાથે Jayant Pandya જોડાયા છે અને તેમની સાથે જ વાત કરી. સાહેબ, આપનું સ્વાગત છે.
હાજી,
vigyan jatha સતત આ પ્રકારના પર્દાફાશો કરતું આવ્યું છે અને આપે લખ્યું છે એ પ્રમાણે કે બારસો ને ત્રેસઠમો આ પર્દાફાશ છે.
બરાબર.
આપણા અનેક રીતે આપણે તમે ઘણા પર્દાફાશોની અંદર એવું પર્દાફાશ કર્યો છે કે જેની અંદર મહદઅંશે એવા લોકો હોય છે કે જે દોરા ધાગા કરતા હોય છે અથવા તો કોઈની આસ્થાનો લાભ લઈને તેમને છેતરતા હોય છે, પરંતુ આ વખતે ભુવાની જગ્યાએ એક મૌલાનાનો પર્દાફાશ થયો છે. કઈ રીતે તેમના સુધી પહોંચ્યા અને કઈ પ્રકારે આ આખો જે પર્દાફાશ છે તે થયો છે?
vigyan jathaએ morbi જિલ્લાના વાંકાનેરના કેરાળા ગામમાં પોતાના ઘરની અંદર પીરના નામે, પછી પોતે ધાર્મિક જગ્યાના નામે પોતે લોકોના દુઃખ દર્દ મટાડતા હતા, તાવીજ આપતા હતા. પતિ પત્નીના કોઈ પણ અણબનાવ હોય તો એના ફોટા ઉપર વિધિ વિધાન કરતા હતા. કોઈ બીમાર હોય, માનસિક બીમાર હોય કે શારીરિક બીમાર હોય, એનો ઉપચાર કરતા હતા. આવી અમને વિજ્ઞાન જાથાના કાર્યાલયે માહિતી મળી હતી. માહિતીના આધારે અમે ખરાઈ કરી. ખરાઈની અંદર અમારા જે માણસો ગયા તેને પણ એને દુખાવાની દવા આપી છે, પોતે આવી આવી કામગીરી કરે છે એની પોતે વાત કરી હતી અને કાળો દોરો આપ્યો, તાવીજ આપ્યો, ફોટા પર વિધિ વિધાન કીધું, બે ઈંટ વચ્ચે ફોટો રાખી અને પોતે સમસ્યા દૂર કરવાનો દાવો કરતો હતો. એટલે દસ વર્ષ સુધી આ વ્યક્તિ છે ઘરમાં કોઈ પણ રોજગારી મેળવવા વગર ટ્રાન્સપોર્ટનો ધંધો કરતા હતા, પણ સાથે સાથે મુખ્ય કામ છે લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામ કરતા હતા. આ હકીકત બહુ અમને સત્ય લાગી અને ખરાઈ કરતા અમારી પાસે વિડીયોગ્રાફીને પુરાવા આવી જતા અમે કાનૂની રીતે એને સકંજામાં લઈ શકીએ એવા બધા આધાર પુરાવા મળી ગયા. એટલે વિજ્ઞાન જાથાએ તરત જ નક્કી કર્યું કે પર્દાફાશ કરવો અને અમે પર્દાફાશમાં ઉચ્ચ અધિકારીઓને જાણ કરી, પોલીસ બંદોબસ્ત રક્ષણની માગણી કરી અને આ બધી માહિતીના આધારે અમે જ્યારે કરતા હતા ત્યારે અમને એક વિશેષ જાણકારી મળી કે આ મોલ આ મૌલાના કે આ બાપુ છે કે સૈયદ છે ફિરોજભાઈ અહેમદભાઈ કાદરી, કે જેઓ ખારવા ગામ છે જામનગર જિલ્લાનું, ત્યાં એક ભુવા કરીને છે રમેશભાઈ, એના સંપર્કમાં હતા અને એક પરિવાર હતો, દંપતી પરિવાર, એની દીકરી છે, જન્મતાની સાથે થોડીક માનસિકતા એની નસ દબાઈ ગઈ હતી અને એના કારણે એનો જે માનસિક વિકાસ થયો થોડોક અધૂરો હતો. આવું મેડિકલ સારવાર, સોનોગ્રાફી, પછી એમઆર બધું કર્યું હતું. ડૉક્ટરે કીધું આના જેમ ઉંમર વધશે એમ પાછું સારું પણ થઈ જશે. એના સકંજામાં આવતા એને ચારસો વારથી વધારે એની સાથે વાતચીત કરી. એની ઘરે આ બાપુ છે ફિરોજભાઈ, એ ત્યાં દસથી બાર વાર પોતે ઘરે જઈ અને અવાર એને એક ગામનો ભુવાએ બે આવી રીતે કામગીરી કરી. હકીકતની અંદર આ પરિવાર છે, દંપતી છે, ખારવા ગામના જે દંપતી છે એને બરબાદી સિવાય કશું જ ન મળ્યું. આવી હકીકત આવતા અમે તાબડતોબ અમે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન ગયા અને પોલીસ બંદોબસ્ત હાજર હતો અને ત્યારે અમે રંગે હાથે પકડવાનું નક્કી કરી. જ્યારે વિધિ વિધાન કાળો દોરો તાવીજ ને બધું આપતા હતા ત્યારે જ અમે પહોંચી ગયા અને જેવા પહોંચી ગયા એટલે એને ખબર પડી ગઈ કે વિજ્ઞાન જાથાની માહિતીથી જ હતા. એટલે આ બાપુ છે, આ આ ફિરોજ બાપુ છે, એના ગાત્રો કામ કરતા બંધ થઈ ગયા. પોતે તરત જ કબૂલાત આપી દીધી કે ભાઈ આવા દોરા ધાગા ને બધું જે હું કામ કરું, તાવીજ આપવાનું કામ કરું છું, આ બધી હું બંધની જાહેરાત કરું છું. વાસ્તવની અંદર ખાસ કરીને જે મુસ્લિમ સમાજ છે ગામમાંથી, એ પણ એક પણ વ્યક્તિ એની ભલામણ માટે ના આવ્યા, એ પણ એક સૂચક હતું. અમે પોલીસ સ્ટેશન લાવ્યા. અત્યારે પણ પોતે પોલીસના અટકાયતી પગલા હેઠળ છે અને એની કાર્યવાહીમાં છે. તો આવા કોઈ પણ ઈસમ હોય, ઇલમના નામે કરતા હતા, તાવીજના નામે કરતા હતા, એક વેપારનો ધંધો ચાલુ કરી દીધો, આ તો બરાબર નથી. કોઈ પણ સમાજ, હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન, કોઈ પણ આવા ધતિંગ કરતા હોય એ સમાજ માટે તો સમાજના દ્રોહી કહેવાય, સમાજનું અપમાન કરતા વ્યક્તિઓ કહેવાય. એટલે એને કોઈ જ્ઞાતિ, જાતિ કે કોમ હોતું નથી, એને માત્ર પોતાની જ પેઢી હોય છે. તો આવા કોઈ પણ સમાજમાં હોય એને ખુલ્લા કરવાની દરેક નાગરિકની ફરજ બની જાય છે.
સાહેબ, એક વાત એવી પણ સામે આવી છે કે એ એ જે દોરા ધાગા કે તાવીજ કે જે કંઈ આપતા હતા એના માટે એ વિધિ કરવા માટે કંઈક અગિયારસો રૂપિયા જેવી રકમ એક વારમાં પડાવતા હતા અને સાથે જ જે તેમને ત્યાં જાય તેમને બધું લોકોને જમાડવાની કે એવી વાત પણ કંઈક સામે આવી છે. એ શું છે આખો મામલો?
એક તો ખાસ કરીને આ ફિરોજ બાપુ શું કરતા હતા કે કોઈ પણને ઓલિયા પીરના નામે એમ કે કે ભાઈ અગિયાર ફકીરને જમાડવા પડશે, એટલે અગિયારસો રૂપિયા જેવી દરેક વ્યક્તિઓ પાસેથી રૂપિયા વસૂલતા હતા અને એની સંખ્યા મોટી છે ખૂબ. એટલે પાછું રૂપિયા આપી દે એટલે હું ફકીરને જમાડું છું અને ધર્માદામાં જાય છે એવી વાત કરતા હતા. વાસ્તવની અંદર એક જાતનો વેપાર જ હતો, બીજું કંઈ કશું હતું નહીં. આવા તો અનેક લોકો હતા. કોઈ પણ જગ્યાએ માની લો કે આ જે ખારવા ગામના છે એ વ્યક્તિ, એને બે વાર બધી જમણવાર ને એવું બધું ફકીરોનો રાખ્યો હતો, તો એનાથી લાભ થાય ને જે કોઈ પીડિત વ્યક્તિ હોય એને સારું થાય. હકીકતની અંદર કોઈ સારું નહોતું થતું, આવા જે બાપુ છે એનું જ સારું થતું હોય છે. એટલે આવી રીતે એક રૂપિયા કઢાવવાનો એક કિમિયો હતો, પણ એ ઓલિયાના નામે અને ફકીરના નામે, જમાડવાના નામે આ રીતે વસૂલતા હતા, પણ આર્થિક હિત તો પોતાનું જ સમાયેલું હતું. અને આ બધું અમારી પાસે પુરાવા તરીકે હતું. અમારા જે વ્યક્તિ ગયા એને પણ એને કીધું કે તમારે ફકીરોને જમાડવા પડશે. આવી હકીકત આવતા અમે એને બધાની વચ્ચે એને કીધું કે ભાઈ આ પૈસાનો તમે કેટલો ઉપયોગ કરતા હતા. દર ગુરુવારે લોકો જોડવા આવતા હતા, એ પંથકના લોકો બહારથી જોડવા આવતા હતા, તો એની સંખ્યા હતી પચાસ થી સો ની હતી. એમાંથી કેટલા વ્યક્તિ ફકીરના નામે જમે છે, એક જાતનો વેપાર જ હતો, બીજું કઈ હતું. લોકોએ સાવધાની રાખવી જોઈએ.
જયંતભાઈ, એક પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે વારંવાર આપણે આસ્થાની વાતો કરીએ, વારંવાર આપણે હિન્દુત્વની, હિન્દુ સનાતન ધર્મની, સત્યની આવી બધી આપણે વાતો કરતા હોઈએ, પરંતુ જે રીતે આપ કહી રહ્યા છો એ રીતે કે આવા લેભાગુ તત્વોને, આવા જે લોકો કાળા કામો કરી રહ્યા છે, આ પ્રકારે લોકોને લૂંટી રહ્યા છે અને માત્ર આસ્થાના નામે કોઈને સંડોવી રહ્યા છે, આવા લોકોને ત્યાં મહદઅંશે જનારી જે પ્રજા છે, મહદઅંશે જનારા જે લોકો છે એ પણ ક્યાંક હિન્દુ ધર્મ સાથે જોડાયેલા વધુ છે. અને એવો પ્રયત્ન નથી કરી રહ્યો કે હિન્દુ મુસ્લિમની અંદર કરું, પરંતુ જે સનાતન ધર્મને માનનારી પ્રજા છે એ લોકો જ્યારે આ પ્રકારે આવી રીતે સંડોવાઈ જાય તો એ બાબતે આપનું શું માનવું છે? કેટલી કાળજી આપણે પણ રાખવાની જરૂર છે અને કેટલી સાવચેતી રાખવાની જરૂર છે?
આપે બહુ ખૂબ સારો પ્રશ્ન કર્યો છે. અમે vigyan jatha અમે સર્વન અમે વીસ રાજ્યો ફેર્યા છે. અમે આખું ધાર્મિક સ્થળ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન, ગુરુદ્વારા આ બધાનો અમે એક સર્વે પણ કર્યો છે. અમારી પાસે આંકડા પણ છે. અમે કોઈ પણ ધાર્મિક સ્થાન છે, વેપાર અને ઉદ્યોગનું કેન્દ્ર છે, એવો પણ અમે લોકો સમક્ષ આખો અમે સર્વે મૂક્યો હતો. અને ખાસ કરીને અમે જોયું છે કે માની લો કે કોઈ પણ હિન્દુની ધાર્મિક જગ્યા હોય કે મુસ્લિમ જગ્યા હોય છે અને ત્યાં લોકો આવનાર છે, એનો પણ અમે કર્યો. હમણાં અમે સુરત પાસે કીમ દરગાહમાં ગયા હતા, ત્યાં લોકોને બધાને માનસિક બીમાર લોકોને સાજા કરવાનો દાવો હતો, પણ સાવ ખોટો હતો. ત્યાં જેટલી જેટલા લોકો ઉપચાર માટે આવ્યા હતા એમાંથી સિત્તેરથી એંસી ટકા જ હિન્દુ હતા ત્યાં, અને મુસ્લિમ કોમ્યુનિટી બહુ ઓછી હતી. અમે પૂછ્યું કે કઈ રીતે, કે સાહેબ અમે આવું અમારા કુરાનમાં અમે માનતા નથી, અમે તો કોઈ આવું આવતા નથી, આ લોકો આવે છે, અમે ના પાડી છીએ છતાં પણ અહીંયા આવે છે. આવું બીજા સમય અમે અખબારી યાદીમાં પણ અમે આપ્યું હતું કે અહીંયા વધુ વધુ હિન્દુ લોકો આવે છે. અને આ માટેનું જે સનાતનના અને હિન્દુત્વની વાતો કરનારા છે, એવું માની લ્યો કે કોઈ પણ માની લ્યો કે ધર્મો તો બધા સરખા છે, વંદનીય છે, કોઈ પણ ધર્મ હોય એને અમે બધા અમે એને ચેનલ બધા આવકારીએ છીએ, અમે એને એનું વંદન પણ કરીએ છીએ. એનો અર્થ એટલો એવો નથી, પરંતુ જે દાવો કરે છે હિન્દુ ધર્મનો પ્રચારની દાવો કરે છે, એને આના માટે રોકવા માટે, આના માટે માની લ્યો કે તમારા પોતાના દેવી દેવતાને તમે પૂજતા નથી અને તમે શા માટે, એવો એક પણ કાર્યવાહી કે પોતે એવું કામ સામાજિક પરિવર્તન આવે એવું કઈ કામ કરતા નથી. માત્ર ને માત્ર ખોટી વાતો કરી બહેકાવી અને લોકોને ભરમાવતા હોય છે એવું પણ અમને લાગે છે. વાસ્તવિક જે કામગીરી કરવું એ કરતા નથી અને લોકો જાય છે. મને એના માટે શું કામ કર્યું? સનાતન ધર્મની વાતો કરનારે માની લો કે આવી રીતે ત્યાં વધુ વધુ ભોગ બને છે તો તો એના માટે તમે શું કામ કર્યું? માની કે વડગામની અંદર મીરાદાતાની જગ્યાની અંદર લોકોને માર મારવામાં આવે છે, એવા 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 દ્રશ્યો પણ જોયા, એના માટે શું કામગીરી કરી? આવી કોઈ કામગીરી નથી કરવી અને માત્ર ને માત્ર લોકોને બહેકાવા માટે, ખોટી ભ્રમણા ઊભી કરવા માટે આ ખોટી વસ્તુ છે. અમે આદર કરીએ છીએ, એનો મતલબ એવો નથી. દરેકે સમાન ધર્મની રીતે કામ કરવું જોઈએ.
તમે ધર્મની બહુ મસ્ત વાત કરી અને એ વાત ઉપરથી મારે સમજવું છે, કારણ કે આપે પણ શિવરાત્રીને લઈને જે આયોજન કર્યું છે, મહાશિવરાત્રીને લઈને, એ વિશે પણ વાત કરી છે. ઘણા દર્શકોને એવો મનમાં વહેમ છે અને ઘણા દર્શકોએ આની પહેલાનો એક વિડીયો હતો તેની અંદર એવું પણ કહ્યું હતું કે જયંતભાઈ કોઈ વખત ધર્મનો વિરોધ કરે છે, જયંતભાઈ શાસ્ત્રનો વિરોધ કરે છે. પરંતુ આજે મારે એટલા માટે આ હું પૂછી રહ્યો છું કે શું ખરા અર્થમાં jayant pandya ધર્મ અને શાસ્ત્રનો વિરોધ કરે છે કે પછી જે રીતે આ ખોટા કામો થઈ રહ્યા છે, જે રીતે લોકોને અલગ દિશા તરફ લઈ જવામાં આવી રહ્યા છે, લોકોને ધર્મના નામે અથવા તો આ પ્રકારે આસ્થાના નામે છેતરવામાં આવી રહ્યા છે, એવા લોકોનો વિરોધ છે? આ એક એટલા માટે સવાલ હું પૂછી રહ્યો છું કારણ કે ઘણા બધા લોકો એવો છે કે જે વારંવાર vigyan jatha અને jayant pandya ઉપર આ પ્રશ્ન ઉઠાવે છે.
ખાસ કરીને vigyan jatha છેલ્લા તેત્રીસ વર્ષથી અવિરત કામ કરે છે અને ક્યારેય કોઈ કામમાં રૂકાવટ કરે એવી નથી. અમે બહુ સ્પષ્ટપણે માની કે વ્યક્તિગત તરીકે કોઈ અમારી સંસ્થાથી અમારી સંસ્થા ઈશ્વર, અલ્લાહ, ભગવાન એની વિરુદ્ધમાં એક પણ અમે કોઈ દી બયાન આપ્યું નથી. અમારું એ કામ નથી. અમે કોઈ પણ ધર્મ કે શાસ્ત્ર વિરુદ્ધનું કોઈ કામ, કોઈ ધાર્મિક ક્રિયાકાંડો કરે એની પણ વિરુદ્ધ નહીં, અમારું કોઈ પ્રવૃત્તિ નથી. માત્ર ને માત્ર જે કોઈ વ્યક્તિ હોય અને જે ધતિંગ કરે છે, દોરાધાગા કરે છે અને સમાજને નુકસાન કરે છે, એવો કોઈ પણ હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન, અને જેમાં andhashraddha વધુ હોય તે વધુ એ સમાજની અંદર ખુલ્લા થતા હોય ને એના પર્દાફાશ થતો હોય છે. જેમાં ઓછું હોય તો એની ઓછી જ્ઞાતિ એમાં હોય તો ઓછો થાય. હું એક દાખલો દઉં છું કે એક ગામની અંદર નેવું ટકા વસ્તી છે તો એમાં મરણ વધારે થાય, દસ ટકા હોય એને ઓછું થાય. આવો રેશિયો અમે લોકોને સમજાવતા હોય છે. એટલે જે આક્ષેપ કરે છે બે બુનિયાદ છે. અમારા મનમાં અમે પોતે છે શિવરાત્રી છે, ભગવાનના નવરાત્રી મહોત્સવ છે, આ બધું ઉજવણી કરે છે. અમે કદી કોઈ લોકોને એવું નથી, પણ માત્ર ખોટું બહેકાવા માટેના આક્ષેપ કરનારાઓ પોતાનો બચાવ કરીને સંસ્થાને નુકસાન કરવા માટે કરે છે. વાસ્તવમાં અમે પણ ધાર્મિક છીએ, અમે એમ કહેતા નથી. અમારા અમારે અમે પોતે માની કે ફરાળ ને બધું કરાવતા હોય છે શિવરાત્રી મહોત્સવની અંદર લોકોને અને આસ્થા સાથે જોડાતા હોય છે અને તમામ ધાર્મિક ક્રિયાકાંડો થાય. એનો મતલબ એવો નથી કે અમે કોઈ નાસ્તિક છીએ, પરંતુ અમે સાચું સમજીએ છીએ, સાચા આસ્તિક અમે છીએ કે જે સમજીએ છીએ એ પ્રમાણે બોલીએ છીએ. એટલે લોકો એવું આવું ખોટા ભ્રમણામાં ન આવવું, કોઈ ખોટી વાતોમાં દોહરાવવું નહીં. અમારું માત્ર કામ છે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન જે ધતિંગ કરે છે અને એ સમાજ માટે નુકસાનકારક છે, આવા લોકોને ખુલ્લા કરવા દરેક નાગરિકની ફરજ છે. એને નૈતિક પડકાર આપી આવા કોઈ પણ ઈસમો હોય છે એને અમે ખુલ્લા કરીએ છીએ.
સાહેબ, આ જે સૈયદ ફિરોઝભાઈ કાદરીની જે મૌલાના જે આ પ્રકારે લોકોને એમની કહેવાય કે માયાજાળમાં ફસાવીને તેમને લૂંટતા હતા, અત્યારે તેમની ઉપર કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે અને તેના ઉપર કઈ પ્રકારની કાયદેસરની કાર્યવાહી થશે આવનારા દિવસોમાં?
અમે ખાસ કરીને લોકોને જણાવીએ છીએ કે અત્યારે પોતે પોલીસ કસ્ટડીમાં જ છે. ગઈકાલના અત્યારે એની પોલીસની કાર્યવાહી થઈ છે, એના ઉપર એફઆઈઆર દર્જ. અમે vigyan jatha છે કોઈ પણ વ્યક્તિને પહેલી વાર પર્દાફાશ કરી હતી અને કબૂલાતનામું લઈને સુધરવાની તક આપી હતી. બીજી વખત તરત જ અમને પુરાવા મળતા અમે એફઆઈઆર દર્જ કરી હતી. આ અમારો શિરસ્તો છે, વર્ષોથી અમે આ રીતે કામગીરી કરીએ છીએ. અત્યારે પણ જામનગર જિલ્લાનો જે બનાવ છે એના માટે અમે જે કાર્યવાહી કરવાના છીએ ત્યાં એને એફઆઈઆર દર્જ કરવાની કાર્યવાહી ચાલે છે અને એના માટે ફરિયાદી પણ તૈયાર છે. અમે એને રૂબરૂ મળી અને આવા ઈસમો છે, કોઈ પણ હોય, ધતિંગ કરનાર છે, એવા કોઈ પણ વ્યક્તિ હોય અને સમાજને લૂંટતા હોય, એ દરેક નાગરિકની મારી તમારી સૌની ફરજ છે. અને ચેનલ છે, આ ચેનલ અતિશય લોકજાગૃતિનું કામ કરે છે, લોકોને સાચી વાત મૂકે છે કે તમે છેતરાતા નહીં, તમે આવા ધતિંગના દોરા ધાગામાં કે તાવીજમાં આવતા નહીં, એના માટે તમને ઉપયોગી માહિતીને લોકોની વાત કરે છે. અત્યારે તો આ વ્યક્તિએ કબૂલાત આપી દીધી, બારસો ને ત્રેસઠમો પર્દાફાશ છે તે એ આખા પંથકમાં એક લોકોમાં જિજ્ઞાસા થઈ કે જે કોઈ પ્રશંસા જાથાની કરે છે કે આવા વ્યક્તિઓ છે આજુબાજુના ઓટોમેટિક છે ને દસ પંદર જણા આવા ધતિંગબાજો છે આપોઆપ બંધ થઈ જાય છે. સમાજને આ ચેનલ દ્વારા કે જાથા દ્વારા જે આવી માહિતી પૂરી પડે એનાથી આવા જે અમુક લેભાગુ હોય છે એ આપોઆપ બંધ થઈ જાય છે, જે સમાજ માટે હિતકારક છે.
ચોક્કસથી જયંતભાઈ અમારી સાથે જોડાયા અને આ મુદ્દે વાત કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા વિજ્ઞાન જાથાના jayant pandya કે જેમને આ સમગ્ર પર્દાફાશ જે કર્યો તે કેવી રીતે થયો તેના મુદ્દે તેમને સ્પષ્ટતા સાથે વાત કરી છે. સત્યાર્થ મંથનનો પણ આગ્રહ એવું જ છે કે આપ આ પ્રકારની કોઈ પણ પ્રકારની કોઈની માયાજાળમાં ખોટી રીતે ના ફસાવ, કોઈ ધતિંગ હોય તો તેને ઓળખો અને આસ્થાનો ક્યારેય પણ વિરોધ ના હોઈ શકે. ધર્મનો, સનાતન ધર્મનો અને આપણા આપણી જે શક્તિઓ છે, જે એનર્જી છે તેનો ક્યારેય પણ વિરોધ ના હોઈ શકે. પરંતુ જે લોકો આવા લેભાગુ તત્વો છે, જે લોકો પૈસા પડાવીને અને લોકોને લૂંટી રહ્યા છે, એવા લોકોનો ચોક્કસથી આપણે ઓળખવા પડશે અને ઉઘાડા પાડવા પડશે. vigyan jatha સતત એ કાર્ય કરતું આવ્યું છે અને આ કાર્યને સત્યાર્થ મંથન પર બિરદાવી રહ્યું છે. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.